ડોનાલ્ડ ટ્રમ્પના સત્તા પર આવતા જ ઇલીગલ રહેતા ઇન્ડિયન્સને ધડાધડ ડિપોર્ટ કરવામાં આવશે તેવા ડર વચ્ચે માસ ડિપોર્ટેશન ભલે તે સ્કેલ પર ન થઈ રહ્યું હોય, પરંતુ એનો એવો પણ અર્થ નથી કે ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવાનું સાવ બંધ કરી દેવાયું છે. ટ્રમ્પે ફેબ્રુઆરી મહિનામાં 3 ડિપોર્ટેશન ફ્લાઇટ એ ઇન્ડિયા મોકલી હતી અને તે સિવાય 55 ઇન્ડિયન્સને પનામા મોકલવામાં આવ્યા હતા અને તે પણ અલગ અલગ ફ્લાઇટ મારફતે માર્ચના એન્ડ સુધીમાં એ ભારત આવી ગયા હતા. 3 ડિપોર્ટેશન ફ્લાઇટ અને પનામાથી પરત આવેલા ભારતીયોનો આંકડો એ 388ની આસપાસ થાય છે. મતલબ કે આ લોકોએ ઇન્ડિયા આવ્યા ત્યારે સૌ કોઈને તેના વિશે ખબર પડી હતી. જોકે તેના સિવાય લગભગ 250 જેટલા લોકોએ માર્ચના અંત સુધી ચૂપચાપ એ ભારત આવી ગયા હતા અને તેના વિશે કોઈ જને કશી જાણ પણ ન હતી થઈ. આ મામલે સંસદમાં પૂછાયેલા એક સવાલનો જવાબ આપતા માર્ચ 28ના રોજ રાજ્યકક્ષાના વિદેશ મંત્રી કીર્તિવર્ધન સિંહે જણાવ્યું હતું કે જાન્યુઆરીથી માર્ચના ગાળામાં અમેરિકાથી ડિપોર્ટ થઈને આવેલા ભારતીયોનો ટોટલ આંકડો એ 636 થાય છે, જેમાંથી 341 એ ડિપોર્ટેશન ફ્લાઇટમાં આવ્યા હતા, 55 એ પનામાથી આવ્યા હતા અને બાકીના 240 એ અલગ અલગ કમર્શિયલ ફ્લાઇટ મારફતે એ ભારત પહોંચ્યા હતા. મતલબ કે છેલ્લા 3 મહિનામાં અમેરિકાથી રોજના એવરેજ 7 જેટલા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અમેરિકાથી જ્યારે ડિપોર્ટેશન ફ્લાઇટ ઇન્ડિયા લેન્ડ થાય છે ત્યારે તેની વાત એ છુપી નથી રહી શકતી અને પાછા આવેલા લોકોના નામ પણ સોશિયલ મીડિયા પર ફરતા એ થઈ જતા હોય છે. જો કે જે એકલ દોકલ લોકો પાછા આવે છે તે ચૂપચાપ ઘર ભેગા થઈ જાય છે અને કોઈને પણ તેના વિશે જરા પણ એમ વાત ન કરે, અણસાર પણ ન આવવા દે. અને અમેરિકામાં ઇલીગલ રહેતા ગુજરાતીઓ એવા વહેમમાં છે કે જેટલા પણ લોકો ડિપોર્ટ થઈ રહ્યા છે તે બધાએ ટ્રમ્પ જીત્યા બાદ મેક્સિકો બોર્ડર પરથી પકડાયેલા લોકો જ હતા, પરંતુ હકીકત એ છે કે તે સિવાય પણ ઘણા લોકોને અમેરિકાએ ઘર ભેગા કર્યા છે. આ ઉપરાંત જે 55 ઇન્ડિયન્સને પનામા મોકલવામાં આવ્યા હતા તેમાં 2 ગુજરાતીઓ હોવાનું પણ જાણવા મળ્યું છે. તેમજ 3 ડિપોર્ટેશન ફ્લાઇટમાં જે લોકો પાછા આવ્યા હતા તેમાં 74 જેટલા ગુજરાતીઓનો સમાવેશ થયો હતો. એક તરફ બોર્ડર પરથી પકડાયેલા ઘણા ગુજરાતીઓ એ હાલ જેલમાં બંધ છે અને ડિપોર્ટેશનમાં પોતાનો નંબર ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ મેક્સિકો અને કેનેડા વાળી લાઇનથી લોકોનું ઇલીગલ યુએસ ઘૂસવું એ પણ ચાલુ જ છે. જો કે માર્ચ 25ના રોજ કેનેડા બોર્ડર ક્રોસ કરીને અમેરિકામાં ઘૂસી ગયેલા એક ગુજરાતી અને એક અન્ય ઇન્ડિયન નાગરિક એ પકડાયા હતા અને આ યુવકોને પકડ્યાની સાથે જ બોર્ડર ક્રોસ કરી દેવાઈ હતી, પરંતુ ક્રોસિંગ બાદ તેને કારમાં લઈ જવાઈ રહ્યો હતો ત્યારે તે ઝડપાઈ ગયો હતો. આ સિવાય મેક્સિકો બોર્ડર પર તો એજન્ટો એ પકડાયા વિના જ યુએસ ઘૂસવાની એક નવી ગેમ શરૂ કરી છે, જેમાં એકલ દોકલ પેસેન્જર કે પછી 4-5 મેમ્બર્સની ફેમિલીને ક્રોસિંગ કરાવાઈ રહ્યું છે. જો કે America એ થોડા દિવસો પહેલાં જ પોતાની કસ્ટડીમાં રહેલા લગભગ 200થી 250 અથવા તો તેનાથી પણ વધુ ભારતીયોનું એક લિસ્ટ એ કેન્દ્ર સરકારને મોકલ્યું હતું, જેમની સિટીઝનશીપ વેરીફાય થયા બાદ તેમને પણ ગમે ત્યારે ભારત રવાના કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે America એ હવે મિલિટરી એરક્રાફ્ટમાં લોકોને ડિપોર્ટ કરવાનું બંધ કરી દીધું છે. તેવામાં એક ફ્લાઇટ ભરાય તે પહેલાં જ ડિપોર્ટેશન કરવાની કામગીરી આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે અને એક ફ્લાઇટ એ કદાચ ભારત આવી શકે છે. અને સૂત્રોનું માનીએ તો આગામી 2 મહિનામાં એકાદ ડિપોર્ટેશન ફ્લાઇટ ઇન્ડિયા લેન્ડ થાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. જો કે ટ્રમ્પે સત્તા સંભાળ્યા ત્યારથી ડિપોર્ટેશનના ડરથી ભારતીય સહિતના ઇલીગલ ઇમિગ્રન્ટ્સે પકડાઈ જવાના ડરે ઘરોની બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું, જેમાં શિકાગો અને ન્યૂયોર્કમાં તો લોકોએ જોબ્સ પણ છોડી દીધી હતી. પરંતુ હવે આ ઘણા ડર આ બધાની વચ્ચેથી ઓછો થઈ ગયો છે. તેમજ આઈસ દ્વારા જે લોકોએ આક્રમકતા સાથે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ શરૂ કર્યું હતું તે પણ હવે થોડું ઢીલું તે દેખાઈ રહ્યું છે, જેના કારણે આ તમામ લોકોએ ફરી નોકરી પર ચડ્યા હોય તેવી પણ માહિતીઓ આવી રહી છે. જો કે ટ્રમ્પ સરકારે હવે એક ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડીને ડિપોર્ટ કરવાને બદલે લોકોને સામે ચાલીને જ America છોડી દેવા માટે પ્રેશર કરી રહ્યા છે, જેમાં સૌથી પહેલો નંબર એ સ્ટુડન્ટ વિઝા પર યુએસમાં રહેતા લોકોને આવ્યો છે અને આગામી દિવસોમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પણ આ જ રીતે યુએસ છોડી દેવા માટે ઈમેલ કરીને જાણ કરવામાં આવે તેવી શક્યતા છે. ગત મહિને ટ્રમ્પ સરકારે America માં રહેતા એ તમામ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ માટે પોતાનું રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવતો એ કાયદો લાવવાની વાત કરી હતી, પરંતુ હજી સુધી તેમાં કોઈ નક્કર પ્લાન નથી અને શક્યતાઓ પણ એવી જ લાગી રહી છે કે આ માત્ર એ વાતો જ રહેશે. યુએસમાં ટેક્સ ફાઇલ કરતા અનડોક્યુમેન્ટેડ લોકોને પણ ટાર્ગેટ કરવાનો સરકારનો એ પ્લાન છે, પણ એ પ્લાન કેટલો સફળ રહેશે તે નક્કી નથી. જો કે ટૂંકમાં ટ્રમ્પે પહેલાં મિલિટરીને કામે લગાડી છે, જે ખતરનાક રીતે માસ ડિપોર્ટેશન કરવાની ધમકીઓ આપી હતી, તેવું યુએસમાં હાલ કશું જ જોવા નથી મળી રહ્યું. જેથી ઇલીગલ રહેતા લોકોના મનમાંથી ડિપોર્ટેશનનો એ ડર પણ લગભગ નીકળી ચૂક્યો છે. અને હવે આ ડરની વચ્ચે એવી પણ વાત સામે આવી રહી છે કે એપ્રિલ અને મેની અંદર ધડાધડ ફરી એક વખત ભારત ડિપોર્ટેશનની ફ્લાઇટ એ America મોકલે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તમારું શું માનવું છે? શું America ફરી એક વખત ડિપોર્ટેશનની ફ્લાઇટ એક બાદ એક મોકલી શકે છે? જે ભારત સરકારને 250 કરતાં ભારતીયોનું લિસ્ટ મળ્યું છે, એમાં હવે કેટલા લોકોની ઓળખ બાકી છે? જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. America ના આવા જ અહેવાલ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.